મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયા, જેઓએ આઝાદીની લડત માટે ખૂબ મોટો સત્યાગ્રહી વકીલ, ખૂબ મોટો સંઘર્ષ કર્યો. બહુ વિચાર.
આજે ભેસાણ મામલતદાર કચેરી ખાતે અમે બધા ઉપસ્થિત થયા છીએ. ભેસાણના વીર મહાપુરુષ, જેમણે ભારતની સ્વતંત્રતામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે, એવા મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયા ઉર્ફે મેઘજી જેઠા શુદ્ર, આજે એમની જન્મ જયંતિ છે. મેઘજી બાપાએ દેશને અંગ્રેજોની અને નવાબની ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે ખૂબ લાંબો સંઘર્ષ કર્યો, ખૂબ બધું વેઠવું પડ્યું, ત્યાં સુધી કે એમણે જુનાગઢના નવાબની સામે બળવો કર્યો તો જુનાગઢના નવાબે એમને રાજ્ય નિકાલ આપી દીધો, જુનાગઢની હકુમતમાંથી બહાર કાઢી મૂક્યા. તેમ છતાંય મેઘજી બાપાએ દેશને આઝાદ કરાવવાની લડાઈમાં પીછેહટ ન કરી. અંગ્રેજોની સામે પણ બળવો કર્યો. અંગ્રેજોની અદાલતની અંદર અંગ્રેજોના ન્યાયાધીશને પણ એમણે ચેલેન્જ ફેંકેલી. આવા નખશીખ દેશપ્રેમી, સમાજપ્રેમી અને એનાથી વિશેષ આગળ વાત કરું તો મેઘજી બાપા પોલીસમાં રહી ચૂક્યા હતા, વકીલ હતા, શિક્ષક હતા, લેખક હતા, કવિ હૃદય હતા અને છેલ્લે સંત પુરુષની કક્ષાએ પણ તેમણે પોતાના જીવનને વિતાવેલું. એવા મહાજ્ઞાની અને મહાતજજ્ઞ વ્યક્તિ, આજે એમની જન્મ જયંતિ છે ત્યારે એમના પરિવારના સીધી લીટીના વારસદાર અને એમના પ્રપુત્ર એવા ભવાન બાપા પણ આજે અમે બધા ઉપસ્થિત થયા છીએ. ભેસાણીયા પરિવારના આગેવાનો, પટેલ સમાજના આગેવાનો, સર્વ જ્ઞાતિના સૌ આગેવાનો ભેગા મળી ભેસાણની આ મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહી આજે મેઘજી બાપાને સ્મરણ વંદન કર્યું છે. એમના જન્મ જયંતિ નિમિત્તે એમને યાદ કરી એમના વિચારો, એમનો વારસો, એમણે કરેલા સંઘર્ષને અમારા જીવનમાં કેમ ઉતરે, કેવી રીતે પ્રેરક બળ બને એવી પ્રાર્થના કરી છે ભગવાનને, મેઘજી બાપાને. અને આજે ખૂબ આ ઐતિહાસિક અને પ્રેરણા આપે એવા દિવસ નિમિત્તે વિશેષ રૂપમાં મને ધારાસભ્ય તરીકે અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી એ બદલ હું મને સૌભાગ્યશાળી માનું છું. મેઘજી બાપાને યાદ કરી અને આગળ વધવાની પ્રાર્થના કરી છે. જય જય ગરવી ગુજરાત.